ભારત સરકારના પર્યાવરણ, વન અને આબોહવા મંત્રાલયે બિલ્ડિંગના Construction and Waste Management Rules બે હજાર સોળથી આ ડિમોલિશન વેસ્ટ ક્યાં નાખવું તે સૂચિત કર્યું છે, પરંતુ મોરબી નગરપાલિકાની સરકારના આવા કોઈ નિયમોનું પાલન કરવું નથી તેવું જાણવાયું છે. મોરબીમાં એક માળાના મકાનોનું ડિમોલેશન કરી ત્યાં બહુમાળી એપાર્ટમેન્ટ બની રહ્યા છે. મોટાભાગના બાંધકામની મંજૂરી લેતા નથી, એટલે રેરા રજિસ્ટર તો હોય જ નહીં, તો આ સ્થળ ઉપર ફાયર સેફ્ટીની સુવિધા તો હરગીઝ હોતી નથી. ત્યારે નગરપાલિકા બાંધકામો વિરુદ્ધ કાર્યવાહી કરવાના બદલે જાણે કોઈ દુર્ઘટના બને પછી તંત્ર દોડતું થાય તેમ કરવા માટે હાલમાં મૂક પ્રેક્ષકની જેમ તમાશો જોઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આવી એક ફરજ બેદરકારીના નમૂનામાં વધુ એકનો ઉમેરો થયો છે. જે બાંધકામનું ડિમોલેશન કરવામાં આવે છે તેમનો વેસ્ટ મટીરીયલ કચરાનો યોગ્ય રીતે નિકાલ કરવો જોઈએ, પણ થતો નથી. આ ડિમોલેશન વેસ્ટ મટીરીયલ મચ્છુ નદીમાં નાખીને નદીના પૂરવામાં આવી રહી છે. મોરબીનો મયુર પુલના પંદર નાળા સુધી આવું દબાણ થઈ ગયું છે. નદીના નોટિફાઈડ એરિયામાં કોઈપણ પ્રકારનું દબાણ હોવું જોઈએ નહીં અને જો તેવું થાય તો નદીના વહેણ બદલી શકે છે અને જો આવું થાય તો મોરબી શહેરમાં અમુક વિસ્તારોમાં ગંભીર પરિણામો આવી શકે છે. પરંતુ નગરપાલિકામાં બેઠેલા જાડી ચામડીના લોકોને આ કેમ સમજાતું નથી કે પછી સમજવું નથી તેવા સવાલો ઉઠે છે. ત્યારે નગરપાલિકાએ અહીં પેશકદમી કરવી નહીં તેવું બોર્ડ માર્યું છે અને બે ત્રણ દિવસ માટે અહીંયા કોઈ પણ લારી ગલ્લાવાળાને ઊભા રહેવા દીધા નથી, પરંતુ શેઠની શિખામણ ઝાંપા સુધી તેમ ફરી હતું તેવું ને તેવું લારી ગલ્લાનું દબાણ થઈ ગયું છે. અહીં થયેલી પેશકદમી સ્પષ્ટ દેખાય છે. ત્યાં નગરપાલિકા દબાણ દૂર કરવામાં ફરજ બેદરકારી છે કે પછી અંગત કમાણીની હપ્તાખોરી છે, તેનો જવાબ તો નગરપાલિકાના જવાબદાર અધિકારીઓ જ આપી શકે છે. શ્રીકાંત પટેલ, મોરબી.